હેલો યુટ્યુબ ફેમિલી, તમે બધા કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો, મજામાં જ. આપણો વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો હું સવારમાં આવી ગયો છું વાડીએ, નહીં તો બસ થઈ ગયો છું. અને મિત્રો, આજ છે આપણે ભણવા જવાનું છે. અને મિત્રો, આજે છે આપણે ચેલેન્જનો પંદરમો દી. હવે ભણીને આવીને ભણ પછી મળશું મિત્રો. આજે બુધવાર છે એટલે ચેલેન્જનો પંદરમો દી છે, એટલે પછી ભણીને આવીને પછી મળશું. બાય.
Two thousand years later.
મિત્રો, ઘરે આવી ગયા છે તો કપડાં ચેન્જ કરી લઈ. કપડાં ચેન્જ થઈ ગયા. તો મિત્રો, કપડાં ચેન્જ કરી લીધા. તો મિત્રો, બ્લોગમાં બનતા રહેજો, હું ખાઈને પછી મળું. હવે મારા પ્યાર પ્યાર યુટ્યુબ ફેમિલી, મેં ખાઈ લીધું છે. તો મિત્રો, આજે ચેલેન્જનો પંદરમો દી. તો મિત્રો, થોડું કામકાજ છે તે કામ પતાવીને પછી મળી. તો બ્લોગમાં બનતા રહેજો. તો હાલો મિત્રો, આપણે ખાવા ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, ખાઈને પછી મળી. બાય. ખાઈને મળી. હાલો મારા પ્યારા પ્યારા યુટ્યુબ ફેમિલી, તો હવે મેં ખાઈ લીધું છે અને ખાઈને હવે બસ હવે આપણે સુઈ જવાનું છે એડિટિંગ કરીને. તમે કાલનો બ્લોગ ના જોયો તો જોતા આવજો. બસ હવે આપણે એડિટિંગ કરીને સુઈ જવાનું છે. ભણીને હવે આપણે આવી ગઈ છે. તો તમને આવા જ મારા બ્લોગ વીડિયો સારા, આવા મારા વીડિયો બ્લોગ તમને સારા લાગતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને ટૂંક સમયમાં આપણે આજ બ્લોગ એન્ડ કરીને પંદર આજનો આજ મિત્રો છે પંદર પંદરમો ચેલેન્જ, પંદર બે પંદરમો પંદરનો દીનો ચેલેન્જ. અને મિત્રો, આપણે આજનો બ્લોગ ટૂંક સમયમાં એન્ડ કરી. તો બધા મારા ચેનલમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી જાજો. અને મિત્રો, અને આપણે હવે ગુડ નાઇટ બધાને. અને તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાજો. ને બધાને ગુડ નાઇટ, બધાને જય શ્રી સીતા, જય શ્રી રામ મિત્રો. તો બાય. મિત્રો, મળી કાલના મિની વ્લોગમાં. આજનો વ્લોગ એન્ડ થાય. બાય.